પ્રિય ભક્તો, આજે આપણે એક એવી દિવ્ય યાત્રામાં પગ મૂકવાના છીએ જે તમારા જીવનને નવો રંગ, નવી ઊર્જા અને નવી દિશા આપશે. હનુમાનજીની કૃપાથી આજે આપણે એક એવા અંકશાસ્ત્રના રહસ્યો ખોલવાના છીએ જે તમારા ભાગ્યનો માર્ગ બતાવશે. તો ચાલો, શાંત મનથી બેસો, તમારી આંખો હળવેથી બંધ કરો, એક ઊંડો શ્વાસ લો અને તમારા હૃદયમાં ધીમે ધીમે 3 વખત બોલો, જય બજરંગબલી. હવે બિલકુલ વિચાર્યા વગર તમારી તર્જની આંગળીને કોઈ એક અંક પર હળવેથી મૂકો. આ અંક તમારો ભાગ્યનો અંક છે. આ એક એવો દિવ્ય સંદેશ છે જે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનની આગળની સફરને પ્રકાશિત કરશે. આ સંદેશ તમને સુખની ખુશખબર આપી શકે છે કે કદાચ થોડી સાવધાની રાખવાની સલાહ આપી શકે છે. તો આવો, ચાલો આ રહસ્યમય યાત્રામાં ડૂબકી લગાવીએ અને જાણીએ કે દરેક અંક પાછળ હનુમાનજીનો કયો દિવ્ય સંદેશ છુપાયેલો છે. અંક 1. તો પ્રિય ભક્તો, જેમની આંગળી અંક 1 પર રોકાઈ છે તેમના માટે આ એક સોનેરી તક લઈને આવતો અંક છે. આ અંક દર્શાવે છે કે તમારા જીવનમાં ધનનો વરસાદ થવાનો છે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, લોકો તમારી ઇજ્જત કરશે અને જો કોઈ નાણાં ક્યાંક અટવાયેલા હોય, જેમ કે કોઈ ઉધાર આપેલું હોય કે રોકાણમાં ફસાયેલું હોય, તો તે હવે તમને પાછું મળી શકે છે. આ અંક હિંમત, આગેવાની અને નવી શરૂઆતનું પ્રતીક છે. આ સમયે તમે જે પણ નવું કામ હાથમાં લેશો તેમાં સફળતા તમારા પગ ચૂમશે. ચાહે તે નવો ધંધો હોય, નવું ઘર ખરીદવાનું સપનું હોય કે પછી કોઈ મોટું રોકાણ કરવાનો વિચાર હોય, આ સમય તમારા માટે જાણે સ્વર્ગમાંથી ઉતરેલો છે. પરંતુ આ બધું વધુ શુભ બનાવવા તમારે હનુમાનજીની ભક્તિમાં થોડો સમય આપવો જોઈએ. દર મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ, લાલ ગુલાબના ફૂલ ચઢાવો, બજરંગ બાણનો પાઠ કરો અને ગરીબોને અન્ન કે વસ્ત્રનું દાન આપો. આ નાના ઉપાયો તમારા ભાગ્યને ચમકાવશે અને હનુમાનજીની કૃપા તમારા પર હંમેશા રહેશે. તમારે ફક્ત એક વાત યાદ રાખવાની છે, તમારો આત્મવિશ્વાસ અને હનુમાનજી પરનો ભરોસો તમને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવશે. અંક 2. તો પ્રિય ભક્તો, જેમની આંગળી અંક 2 પર રોકાઈ છે તેમના માટે આ એક થોડી સાવધાની રાખવાનો સંદેશ લઈને આવે છે. આ સમયે તમારે તમારા નાણાંની બાબતો પર ખાસ ધ્યાન આપવું પડશે. કદાચ તમારો ખર્ચો અચાનક વધી શકે છે કે પછી કોઈ નુકસાનની શક્યતા બની શકે છે. તેથી કોઈ પણ મોટો નાણાકીય નિર્ણય લેતા પહેલા 2-3 વખત વિચારો. આ અંક શાંતિ, સંતુલન અને એકબીજા સાથે મળીને કામ કરવાનું પ્રતીક છે.
આ સમયે તમારે તમારા ખર્ચને નિયંત્રણમાં રાખવા જોઈએ. બિનજરૂરી ખરીદી કે ફાલતુ ખર્ચ ટાળો. જો તમે કોઈને ઉધાર આપવાનું વિચારો છો તો પહેલા તેની ખાતરી કરી લો અને જો ધંધામાં ભાગીદારીની વાત હોય તો બધી વિગતો બરાબર તપાસી લો. આ સમયે બચત પર ધ્યાન આપો. થોડા નાણાં તમારી બાજુમાં રાખો, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન આવે. ભક્તો, હનુમાનજીની કૃપા મેળવવા માટે દરરોજ સવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો, મંદિરમાં જઈને લાલ ચંદનનો તિલક લગાવો અને શક્ય હોય તો ગરીબોને ભોજન કે મીઠાઈનું દાન કરો. આ નાના ઉપાયો તમારા જીવનમાં સ્થિરતા લાવશે અને હનુમાનજીનો હાથ તમારા માથે હંમેશા રહેશે. અંક 3. તો ભક્તો, જેમની આંગળી અંક 3 પર રોકાઈ છે તેમના માટે આ એક ખુશીઓનો ખજાનો લઈને આવે છે. આ અંક મિત્રો, સંબંધો અને આનંદનું પ્રતીક છે. આ સમયે તમે તમારા જૂના દોસ્ત સાથે ફરી મળી શકો છો કે કદાચ કોઈ નવો દોસ્ત તમારા જીવનમાં આવે. યુવાનો માટે આ સમય નવા આકર્ષણ અને નવી મિત્રતાનો છે. સ્ત્રીઓને કોઈ એવી વ્યક્તિની મદદ મળી શકે છે જે ખૂબ પ્રભાવશાળી હોય કે ધનવાન હોય. આ અંક ઉત્સાહ, સર્જનાત્મકતા અને ખુશીઓનો સંદેશ આપે છે. આ સમયે તમે કોઈ નવો શોખ શીખી શકો છો, જેમ કે ગીત ગાવું, ચિત્ર દોરવું કે નાચવું. સામાજિક કાર્યક્રમોમાં જવું તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને તમારું વ્યક્તિત્વ ચારે બાજુ ચમકશે. પરંતુ એક વાત યાદ રાખો, સંબંધોમાં હંમેશા સાચું બોલો અને નાની નાની વાતોમાં ગેરસમજ ન આવવા દો. હનુમાનજીની કૃપા મેળવવા દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરો, મંદિરમાં ગુલાબના ફૂલ ચઢાવો અને ગરીબ બાળકોને મીઠાઈ કે નવા કપડાં આપો. આ ઉપાયો તમારા જીવનમાં ખુશીઓનો રંગ ભરશે. અંક 4. તો ભક્તો, જેમની આંગળી અંક 4 પર રોકાઈ છે તેમના માટે આ એક સાવધાનીનો સંદેશ છે. આ અંક તમને તમારા સ્વાસ્થ્યની કાળજી લેવાનું કહે છે. કદાચ નાની મોટી બીમારી તમને તકલીફ આપી શકે, તેથી આ સમયે તમારે તમારા શરીર પર ખાસ ધ્યાન આપવું જોઈએ. આ અંક શિસ્ત, મહેનત અને ધીરજનું પ્રતીક છે. આ સમયે તમારે નિયમિત વ્યાયામ કરવો, સારો અને પૌષ્ટિક ખોરાક લેવો અને રાત્રે પૂરતી ઊંઘ લેવી જોઈએ. જો તમે કોઈ મોટું કામ, જેમ કે નવું ઘર બનાવવું કે ધંધામાં મોટું રોકાણ, તેના વિશે વિચારી રહ્યા છો, તો થોડી રાહ જુઓ, બધું સારી રીતે ગોઠવો અને પછી આગળ વધો. આ સમયે ઉતાવળ ન કરો. હનુમાનજીની કૃપા મેળવવા દર મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ, ચંપાના તેલનો દીવો પ્રગટાવો, હનુમાન અષ્ટકનો પાઠ કરો અને ગાયને લીલું ઘાસ ખવડાવો. આ નાના ઉપાયો તમારા સ્વાસ્થ્યને મજબૂત કરશે અને તમારા જીવનમાં શાંતિ લાવશે. અંક 5. તો પ્રિય ભક્તો, જેમની આંગળી અંક 5 પર રોકાઈ છે, તેમના માટે આ એક ખૂબ જ શુભ અને ઉત્સાહજનક સંદેશ છે. આ અંક તમારા અધૂરા સપનાઓ અને કામોને પૂરા કરવાનો સમય લઈને આવે છે. જે કામ વર્ષોથી અટકેલું હતું, હવે તે પૂરું થઈ શકે છે અને જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારો છો, તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આ અંક સાહસ, બદલાવ અને આઝાદીનું પ્રતીક છે. આ સમયે તમે નવી યાત્રા પર જઈ શકો છો, નવું શિક્ષણ શરૂ કરી શકો છો કે પછી નવો ધંધો શરૂ કરી શકો છો. તમારી ચતુરાઈ અને ઝડપી વિચારશક્તિ તમને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવશે. આ સમયે નવી વસ્તુઓ શીખવાની તક લો, નવા લોકોને મળો અને નવા અનુભવો મેળવો. હનુમાનજીના આશીર્વાદ મેળવવા રામચરિતમાનસનો પાઠ દરરોજ કરો, ગરીબોને વસ્ત્રોનું દાન આપો અને મંદિરમાં લાલ ફૂલ ચઢાવો. આ ઉપાયો તમારા જીવનમાં નવી ઊર્જા ભરશે અને તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. અંક 6. તો ભક્તો, જેમની આંગળી અંક 6 પર રોકાઈ છે, તેમના માટે આ સંદેશ તમારા ઘર અને પરિવાર સાથે જોડાયેલો છે. આ સમયે તમારા ઘરમાં નાના મોટા મતભેદ થઈ શકે છે, ખાસ કરીને પતિ પત્ની કે માતા પિતા અને બાળકો વચ્ચે. પરંતુ ચિંતા ન કરો, કારણ કે આ જ સમયે તમારા બાળકો તરફથી કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. આ અંક પ્રેમ, જવાબદારી અને એકતાનું પ્રતીક છે. આ સમયે તમારે તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવવો જોઈએ. નાની નાની વાતોમાં ઝઘડો ન કરો અને હંમેશા પ્રેમથી વાતચીત કરો. તમારા ઘરની શાંતિ જાળવવા માટે થોડી ધીરજ રાખો અને બધાની વાત ધ્યાનથી સાંભળો. હનુમાનજીના આશીર્વાદ મેળવવા દર મંગળવારે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો, ગાયને ગોળ ખવડાવો અને મંદિરમાં ચંદનનું તિલક લગાવો. આ ઉપાયો તમારા ઘરમાં શાંતિ અને સુખ લાવશે અને તમારા સંબંધોને વધુ મજબૂત કરશે. અંક 7. પ્રિય ભક્તો, જેમની આંગળી અંક 7 પર રોકાઈ છે, તેમના માટે આ એક થોડો પડકારજનક સંદેશ છે. આ સમયે તમારે જીવનમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કદાચ કોઈ નજીકની વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે, તેથી આ સમયે કોઈ પર વધુ ભરોસો ન કરો. આ અંક આધ્યાત્મિકતા, શાંતિ અને આંતરિક શક્તિનું પ્રતીક છે. આ સમયે તમારે તમારા મનને શાંત રાખવું જોઈએ. ધ્યાન, યોગ અને પ્રાર્થના તમને આંતરિક શાંતિ આપશે. આ સમયે તમારે તમારા જીવનના ધ્યેયો પર વિચારવું જોઈએ અને તમારી ખામીઓને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. હનુમાનજીના આશીર્વાદ મેળવવા દરરોજ હનુમાન બાહુકનો પાઠ કરો, શનિવારે શનિદેવને તેલ ચઢાવો અને ગરીબોને ભોજન આપો. આ ઉપાયો તમને મુશ્કેલીઓમાંથી બહાર લાવશે અને તમારી અંદર નવી હિંમત ભરશે. અંક 8. તો પ્રિય ભક્તો, જેમની આંગળી અંક 8 પર રોકાઈ છે તેમના માટે આ એક ઉતારચઢાવનો સમય છે. આ સમયે તમને કદાચ કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડે, પરંતુ ચિંતા ન કરો, કારણ કે આ મુશ્કેલીઓ પછી સુખનો સમય પણ આવશે. આ અંક કર્મ, મહેનત અને ધીરજનું પ્રતીક છે. તમે જે સખત મહેનત કરી છે તેનું ફળ તમને ચોક્કસ મળશે. આ સમયે તમારે તમારા લક્ષ્યો પર ધ્યાન રાખવું જોઈએ અને કોઈ પણ મુશ્કેલીથી ડરવું નહીં. હનુમાનજીના આશીર્વાદ મેળવવા દર શનિવારે હનુમાન મંદિરમાં જઈને શનિદેવને તેલ ચઢાવો, hanuman chalisa વાંચો અને ગરીબોને કપડાં કે ભોજન આપો. આ ઉપાયો તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવશે અને તમને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવશે. અંક 9. તો ભક્તો, જેમની આંગળી અંક 9 પર રોકાઈ છે તેમના માટે આ એક વિજયનો ઝંડો લહેરાવતો સંદેશ છે. આ અંક દર્શાવે છે કે તમારું ખોવાયેલું માનસન્માન તમને પાછું મળશે, તમારા દુશ્મનો પર તમને વિજય મળશે અને તમારી હિંમત અને વિશ્વાસથી તમે જીવનમાં નવી ઊંચાઈઓ સર કરશો. આ અંક પૂર્ણતા, આગેવાની અને બીજાની મદદનું પ્રતીક છે. આ સમયે તમે તમારા સપનાઓને સાચા કરવા માટે પ્રેરિત થશો. તમારા નિર્ણયો તમને સફળતા અપાવશે અને તમે બીજાને મદદ કરીને પણ આનંદ મેળવશો. હનુમાનજીના આશીર્વાદ મેળવવા દર મંગળવારે બજરંગ બાણનો પાઠ કરો, લાલ ચંદનનો તિલક લગાવો અને ગરીબોને દાન આપો. આ ઉપાયો તમારા જીવનને નવી દિશા આપશે અને તમને વિજયના શિખરો સુધી લઈ જશે. જી હા પ્રિય ભક્તો, હવે તમે અમને કોમેન્ટમાં જરૂર જણાવો કે તમારી આંગળી કયા અંક પર રોકાઈ હતી અને આ દિવ્ય સંદેશ તમને કેવો લાગ્યો. જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો લાઇકનું બટન દબાવો, જય શ્રી રામ અને જય હનુમાન લખીને હનુમાનજીના આશીર્વાદ મેળવો. તેમજ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ દિવ્ય જ્ઞાનને તમારા મિત્રો, પરિવાર અને પ્રિયજનો સાથે શેર કરો. તો ચાલો ભક્તો, હનુમાનજીની ભક્તિમાં ડૂબી જઈએ અને જીવનના દરેક ક્ષેત્રમાં વિજયનો ઝંડો લહેરાવીએ. જય જય બજરંગબલી.